દીવ જીલ્લા પંચાયતની ત્રણ બેઠકની ચૂંટણી બાદ આજે મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં ત્રણેય સીટ પર બીજેપી વિજય બની હતી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે ગત તારીખ 5 નવેમ્બરના રોજ જિલ્લા પંચાયતની 2, 8, 3, 8 અને 6, 8 માટે ચૂંટણી યોજાઈ હતી અને આજે દીવ કલેક્ટર ખાતે મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સવારે 9 કલાકે મતગણતરીની શરૂઆત કરવામાં આવી, જેમાં 2, 8માં નાનજી બાબુ, 3, 8માં રણજીતા કોટિયા અને 6, 8માં દીપક દેવજીનો વિજય થયો હતો. જિલ્લા પંચાયતની ત્રણ બેઠક પરની ચૂંટણીના પરિણામ જાહેર થતાં જિલ્લા પંચાયતમાં ભગવો લહેરાયો હતો. ભારતીય જનતા પાર્ટીમાં ખુશી તથા ઉત્સાહ જોવા મળ્યો હતો, જ્યારે અપક્ષ ઉમેદવારમાં નિરાશા વ્યાપી હતી. બીજેપીની જીત બાદ બીજેપી હોદ્દેદારો, કાર્યકર્તાઓએ ત્રણેય ઉમેદવારોને મોઢું મીઠું કરાવી ફટાકડા ફોડી અભિનંદન પાઠવ્યા હતા. જિલ્લા પંચાયતની 2, 8 બેઠક માટે કુલ 2304 મત પડ્યા હતા, જેમાંથી બીજેપી ઉમેદવાર નાનજી બાબુને 2036 મત મળ્યા હતા અને જંગી બહુમતીથી વિજય બન્યા હતા. તે જ રીતે 3, 8માં કુલ 1603 મત પડ્યા હતા, જેમાં બીજેપી ઉમેદવાર રણજીતા કોટિયાને કુલ 1280 મત મળ્યા હતા અને વિજય બન્યા હતા. જિલ્લા પંચાયતની સીટ નંબર 6, 8 પર પણ કુલ 471 મત પડ્યા હતા, જેમાં બીજેપીના દીપક દેવજીને 265 મત મળેલ અને વિજેતા બન્યા હતા. આ રીતે બીજેપીના ત્રણેય ઉમેદવારનો વિજય થયો હતો અને દીવ જિલ્લા પંચાયત પર બીજેપીનો ભગવો લહેરાયો હતો.
ના ભાઈ, બરાબર.
દીપકભાઈ, મારા વાલા. હવે શાંતિથી હુવે.
દીપકભાઈ, ચાલો, ખૂબ ખૂબ અભિનંદન.
ચાલો દીપકભાઈ, દીપકભાઈ, હવે વધારે તમારે કામ કરવાનું છે તમારા વોર્ડમાં.
નમસ્તે. ભાઈ, જરાક આવી જાઓ બધા સાથે, ઊભી જાઓ બધા.
બધા આવી જાઓ, ગ્રુપમાં લઈ લઈએ.
મારી કરે જીગા ઊભી જા.
ચલો, બરાબર છે. આવી જાઓ દીપકભાઈ, આવી જાઓ, આવી જાઓ. ભાઈ.
પરફેક્ટ, પરફેક્ટ કામ. નહીં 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 નહીં, બરાબર છે, બરાબર છે, પરફેક્ટ વોટિંગ છે, પરફેક્ટ. Thank you, thank you.
આવી જાઓ.
હજી એમણે તો આવે.
નમસ્કાર, હું નાનજી બાબુ સોલંકી. હમણાં જિલ્લા પંચાયતની ચૂંટણી હતી. મારે 2 નંબર 8માં મેં ફોર્મ ભરેલું હતું, રંજીતાબેને 3-8માં ફોર્મ ભરેલું હતું અને દીપકભાઈએ 6-8માં ફોર્મ ભરેલું હતું. ચૂંટણી લડીને અમે લોકોએ ખોભે ખોભે મત આપીને બહુમતીથી, જંગી બહુમતીથી વિજય બનાવ્યા છે. એમાં ભારતીય જનતા પાર્ટીનો આભાર માનું છું, વડીલોનો આભાર માનું છું, યુવા મિત્રોનો આભાર માનું છું, માતાઓ બહેનોનો આભાર માનું છું. ધન્યવાદ.
મારું નામ અક્ષય બામણિયા છે. હું બુચ્ચાવાડા વોર્ડ નંબર 8માંથી અપક્ષ ઉમેદવારથી ઉભેલો હતો અને મેં મારું સમર્થન ભારતીય જનતા પાર્ટીને આપેલું હતું. તોય છતાં મને 187 વોટ મળ્યા, એટલે હું બધાનો ખૂબ ખૂબ આભારી છું ને બધાનું ધન્યવાદ કહેવા માગું છું ને હું ભારતીય જનતા પાર્ટીમાં જ રહીશ ને એમાં જ રહેવાનો છું.
માતા કી વંદે માતરમ, વંદે માતરમ, માતરમ માતરમ, વંદે.